આજે ચૌદમી જૂને દુનિયા આખી વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવી રહી છે રક્તદાન કોઈની અમૂલ્ય જિંદગી બચાવી શકે છે ત્યારે આવો મળીએ ભરૂચ જિલ્લાના હાંસુર તાલુકાના ઉત્તરાજ ગામના ખેડૂત પરિવારમાં જન્મેલા ધરમ રૂપે ધર્મેન્દ્ર રતિલાલ પટેલ તેઓ નાનપણથી જ સેવા સેવાભાગી સ્વભાવના હતા જ્યારે અઢાર વર્ષના થયા અને મિત્રના પિતા માટે રક્તની જરૂર પડતા પ્રથમ વખતે તેમણે રક્તદાન કર્યું પરંતુ તે મિત્રના પિતાને બચાવી ન શક્યા ત્યારથી નિર્ણય લીધો કે જીવનમાં કંઈ પણ થાય કોઈના રક્ત માટે જીવ ન જાય તે આશ્રય સાથે રક્તદાન કરવાની શરૂઆત કરી હતી ત્યારથી અત્યાર સુધી તેમણે 114 વખત એસડીપીઓ સાથે રક્તદાન કરી અને 260 થી વધારે કેમ્પો યોજી આજના યુવાઓને પ્રેરણા પૂરા પાડવાનું કામ કર્યું છે અંગે આજે વિશ્વ રક્તદાતા દિવસે ધર્મેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે મોકા દીજી અપને ખૂન કો કિસી કી રંગો રગો મે બહેને કા

આ સાથે જ વર્ષ બે હજાર બેથી અત્યાર સુધીમાં થી વધુ અલગ અલગ શહેરની બ્લડ બેંકોના સહયોગથી બસો થી વધુ રક્તદાન કેમ્પોનું આયોજન કર્યું છે ચાર ઓક્ટોબર બે હજાર એકવીસના રોજ અંકલેશ્વર ખાતે રાષ્ટ્રીય રાજસ્થાન રક્તદાન સેવા સંસ્થાનમાં સોમીવાર રક્તદાન કરી રક્તક્રાંતિ વીરનું વિરુદ્ધ મેળવ્યું હતું અત્યાર સુધી તેમણે અનેક સંસ્થાઓએ સર્ટિફિકેટ અને એવોર્ડ આપ્યા છે વધુમાં તેમણે થેલેસીમિયાના પંદર બાળકોને દત્તક લીધા છે નેગેટિવ બ્લડ ગ્રુપ ધરાવતા થેલેસીમિયાના રોગથી પીડાતા પંદર બાળકોને વિનામૂલ્યે બ્લડ મળી રહે અને વિનામૂલ્યે બ્લડ ચઢાવી આપવાની વ્યવસ્થા કરી આપી છે આ બાળકોને દર ત્રીસ થી પાંત્રીસ દિવસે બ્લડ ચઢાવવામાં આવે છે મારું નામ ધર્મ ઉર્ફે ધર્મેન્દ્ર રતિલાલ પટેલ હું હાસોટ તાલુકાના ઉતરાજ ગામનો વતની છું આજે બ્લડ ડોનર દિવસના દિવસે આજે હું સર્વર રક્તદાતાઓને એક મેસેજ આપવા માગું છું કે મેં અત્યાર સુધીમાં એકસો ને ચૌદ વાર રક્તદાન કર્યું છે અને એનું મને પોતાને ગૌરવ છે અને બ્લડ આપવું જોઈએ બ્લડ આપવાથી કોઈ પણ તકલીફ થતી નથી અને આજના અલગ અલગ પેશન્ટોને એક્સિડન્ટ કેસ હોય ડિલિવરી કેસ હોય કે થેલેસીમિયાના પેશન્ટોને વારંવાર રક્તની જરૂરિયાત ઊભી થતી હોય છે તો આવીને પોતાનું રક્તદાન કરે અને આપણે કોઈનો જીવ બચાવવામાં મદદ કરીએ આ એક રક્ત યુનિટથી અલગ અલગ કમ્પોનન્ટ છૂટા પાડીને ચાર વ્યક્તિનો આપણે જીવ બચાવી શકીએ છીએ અને હું પણ પોતે એસટીપી ડોનર છું તો આ દરેકને આવીને હું એક નમ્ર વિનંતી કરું છું કે આવો અને રક્તદાન કરો અને કોઈનો જીવ બચાવો અને આજના દિવસે હું એક મેસેજ આપવા માગું છું કે મોકા દી જે આપને ખૂન કો કિસી કી રઘોમાં બહેને કા એ લાજવાબ તરીકા હઈ જસમોમાં જિંદા રહે